પુસ્તક ગિરનારના સિદ્ધયોગીઓ, લેખક : અનંતરાય જી. રાવલ. પ્રકરણ 8, ગેબી ગિરનારની ઉત્પત્તિ અને રહસ્ય, વિશ્વંભરના મુખે. વૃદ્ધ વિશ્વંભર સાથે કદમ મિલાવતો હું ચાલી રહ્યો હતો, ત્યાં જ વિશ્વંભરના શબ્દોથી હું વિચારમાંથી જાગૃત થયો. મધ્યાહ્ન ભોજન માટે આપણે દાન જેવા સાધુના સ્થાનકે જવાનું છે. દયાબાપુ તરીકે લોકોની વસ્તીમાં ઓળખાતા આ સાધુની કક્ષા સિદ્ધ સાધુની કક્ષા કરતા ઘણી નીચી છે. તેમ છતાં જીવનની પવિત્રતા તથા મનોનિગ્રહની દ્રષ્ટિએ ઈશ્વર પ્રાપ્તિ માટે સમાધિ કક્ષા પ્રાપ્ત કરવાનો તેમના પુરુષાર્થ, ભજન તપ વગેરે ઘણો ઉચ્ચ કક્ષાના છે. હાલ તેઓ જંગલ વિસ્તારમાં રહે છે, પરંતુ જીવન ટકાવવા, અન્ન પ્રાપ્તિ વગેરે માટે તેઓ વસ્તીમાં જઈ ભિક્ષા માગી લાવે છે. કંદમૂળ ફલાહારથી પણ ચલાવે છે. ખેતરોના શેઢે બાજેલા મગફળીના છોડમાંથી મગફળીના દાણાનો પણ આહાર કરી લે છે. બને ત્યાં સુધી લોટ દાળ માગી લાવીને જાતે જ રસોઈ પકાવીને ભોજન કરે છે. મોટી શિલાઓની આડશમાં વરસાદ, ટાઢ, તડકાથી રક્ષણ મેળવવા કંતાન બાંધીને સામાન્ય રહેઠાણ જેવું બનાવી લીધું છે. દયાબાપુ તો આવા નિર્મોહી અને પવિત્ર સાધુ છે. સમાપન કરતા વૃદ્ધ વિશ્વંભર મૌન સેવતો ચાલતો હતો. મને લાગ્યું કે ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરેલ કોઈ સિદ્ધ પુરુષ કરતા દયાબાપુ જેવા ઈશ્વર પ્રાપ્તિ માટે ભગીરથ પ્રયત્નો કરી રહ્યા છે તેઓ જરા પણ ઉતરતી કક્ષાના નથી, બલકે તેઓ પણ વંદનને પ્રાપ્ત છે. વૃદ્ધ વિશ્વંભર સાથે કાળમીંઢ પથ્થરો, કાંટાળા ઝાડી ઝાંખરા વટાવતો, તેની સાથે કદમ મિલાવતો હું સ્વસ્થતાપૂર્વક ચાલી રહ્યો હતો. લોકોનો કોલાહલ હવે સંભળાતો ન હતો. એનો અર્થ એવો થયો કે અમે પરિક્રમાના માર્ગથી ઘણા દૂર નીકળી ગયા છીએ. જંગલની શાંતિનો અનુભવ કરતો હું ચાલી રહ્યો હતો, ત્યાં જ એક કમરદીના ઘેઘૂર ઢુવા નીચે મારી નજર પડતા હું ચોંકી ગયો. એક સિંહણ બે બચ્ચાઓ સાથે આરામથી ઊંઘી રહી હતી. તે સાથે જ મને સિંહ યોની પ્રાપ્ત કરેલ yogi સેવકરામની યાદ આવી ગઈ. કદાચ આ તે જ સિંહણ હોઈ શકે છે જે સિંહ યોની સેવકરામની સાથે મીટિંગ કરતા મેં જોયેલી. હું આશ્ચર્યથી તે સિંહણ તરફ જોઈ રહ્યો હતો, ત્યાં જ વૃદ્ધ વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. બસ, હા, આ તે જ સિંહણ છે. પરંતુ સિંહ યોની ધારક સેવકરામ કેમ નથી દેખાતો? આયુષ્ય પૂર્ણ થતાં તે મૃત્યુ પામી સિંહ યોનીમાંથી મુક્ત થઈ ગયો છે. હવે તે પુનર્જન્મ પામી પછી જ જીવન મુક્ત બની મોક્ષ પામી શકશે.
વાત સાંભળી મારા મુખમાંથી શબ્દો સરી પડ્યા, ઓ, તો સેવકરામ પણ કાયમી વિદાય લઈ ગયો છે. સાંભળીને વિશ્વંભર આટલું જ બોલ્યો, બધું જ સ્વાભાવિક છે. ભૂતકાળના બનાવોની અને સંબંધોની મોહ છોડી વર્તમાનમાં જીવવાની ટેવ પાડો, અર્થાત સાધના કરો. પછી ચાલતા ચાલતા જ મારી સામે દ્રષ્ટિ કરી પુનઃ તે બોલ્યો, મોહ દેહાભિમાનને કારણે ઉત્પન્ન થાય છે. દેહાધ્યાસનો અર્થ થાય છે ઇન્દ્રિયોના સંબંધવાળો દેહ, જે મન સહિતની ઇન્દ્રિયોને કારણે વિષયોમાં ખેંચાઈને લોમ વિલોમમાં ખેંચાય છે અને સપડાય છે. જરૂરી છે દેહને આત્માથી અર્થાત આત્માને દેહથી અલગ સમજવાની. કહીને થોડું આગળ વધેલા વૃદ્ધ વિશ્વંભરને પ્રશ્ન પૂછવાની મને ઈચ્છા થઈ, ઉપાય શું? ત્યાં જ વિશ્વંભર આગળ બોલ્યો, આનો ઉપાય છે મન સહિતની ઇન્દ્રિયોને વશ કરી મનને ઈશ્વરમાં એકાગ્ર કરવું, સાકાર અથવા નિરાકાર ઈશ્વર સ્વરૂપમાં જોડીને સ્થિર થવું. પછી થોડું મૌન ધારણ કરીને પુનઃ તે બોલ્યો, ધ્યાનથી દેહાભિમાનનો વિધ્વંસ કરીને અદ્વિતીય આત્માનો સાક્ષાત્કાર કરતા મનુષ્ય અમર થઈને જ આ શરીરમાં બ્રહ્મને પામે છે. જ્યાં સુધી હું બ્રહ્મ છું એ પ્રમાણે નિરંતર ધ્યાન નથી થતું ત્યાં સુધી દેહાભિમાનનો નાશ નહીં થાય અને સાક્ષાત્કાર નહીં થાય. પછી થોડી વિશ્રાંતિ લઈને વિશ્વંભર પુનઃ બોલ્યો, દેહ રૂપે મારી સાથે સ્થિત થયેલો અર્થાત પોતાને આત્મા સમજવાને બદલે પોતે દેહ છે તેમ માની રહેલો મનુષ્ય જ વિષયની ઈચ્છાવાળો હોય છે. કેમ કે જો હું તને દેહથી જુદો છે એવું ભાન હોય તો તેને વિષયોની કામના થવી કેમ સંભવે? પછી થોડા ગંભીર ભાવે વિશ્વંભર બોલ્યો, જ્યાં સુધી મનુષ્ય શબ જેવા શરીરને ભજે છે ત્યાં સુધી અપવિત્ર રહે છે, બીજાઓથી હર્ષ કે કલેશ પામે છે અને સંબંધોથી મોહિત થઈને ભૂતકાળને વાગોળ્યા કરે છે તથા એ કારણે જ જન્મ મરણ અને વ્યાધિના સ્થાનરૂપ જીવન જીવે રાખે છે. પછી થોડું અટકીને તે આગળ બોલ્યો, શ્રુતિએ શરીરને મળદાની ઉપમા આપી છે, કારણ કે હાડ માંસ શરીરમાં છે તેમ મળદાઓમાં પણ છે. ગમે તેવો પ્રિય મનુષ્ય મરણ પામે તો તેની પાસે કોઈ જતું નથી. પછી મારામાં નજીક આવી ખભા ઉપર હાથ મૂકી હસતા હસતા બોલ્યો, જ્યારે જેના મળદાનું પણ અસ્તિત્વ નથી રહ્યું તેવા મૃત્યુ પામેલ સિંહ યોની સેવકરામના મૃત્યુથી તમે શોકરૂપ ક્ષોભ અનુભવો તે આશ્ચર્યની વાત છે. કાયમી વિદાય શબ્દો તમને વારંવાર માનસિક આંચકો આપે છે. તમે વિચલિત પણ થઈ જાઓ છો. તેનું કારણ તમારામાં હજુ પણ ટકી રહેલો દેહાધ્યાસ અને તે કારણે ઉપજતો મોહ છે. ભલે તે મોહમાં આસક્તિ નથી, તમારો મોહ પણ મોહ વગરનો છે એમ કહું તો પણ ચાલે, પરંતુ તમારે એવા મોહને પણ અતિક્રમીને બનતી ઘટનાઓને સ્વાભાવિક રૂપે સ્વીકારી લેવાની આદત પાડવી પડશે. અર્થાત તેઓ નિર્મોહી નિર્લેપ મનોવલણ કેળવવું પડશે. કહીને વિશ્વંભર મારો હાથ પકડી મને આગળ દોરતો ચાલી રહ્યો.
થોડે ચાલતા વોંકળાની ઉપરની ભેખડ ઉપર દ્રષ્ટિ પડતા મને લાગ્યું કે સ્વરૂપાનંદની જગ્યાએથી પરત થતા રીવાનંદ બ્રહ્મચારી સાથે હું અહીંથી કદાચ પસાર થયો હતો. અને થોડી વારના વિચાર પછી મને યાદ આવ્યું કે હા, આ જગ્યા જ વિશ્વેશ્વરાનંદ અને વિશ્વ સ્વરૂપાનંદજીની છે, જ્યાં અમે વિશ્વંભરે યોજેલ મહોત્સવમાંથી પરત થતા ભોજન કરેલું. હું આનંદ સાથે તે તરફ જોઈ રહી મનમાં ઈચ્છી રહ્યો કે બંને સિદ્ધોના પુનઃ દર્શન થઈ શકે તો સારું. ત્યાં જ વૃદ્ધ વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા, શક્ય નથી. પછી હસીને તે બોલ્યો, તે બંને સિદ્ધો પણ કાયમી વિદાય લઈ ચૂક્યા છે, અર્થાત તેઓ બંને બ્રહ્મલીન થઈ ગયા છે. હવે તે જગ્યા ઉજ્જડ બની ગઈ છે. પછી થોડું અટકીને તે બોલ્યો, આપણે ત્યાં થઈને જ જઈશું, પરંતુ તેમના કોઈ અવશેષના પણ દર્શન થઈ શકશે નહીં. તેમના કાયમી વિદાય શબ્દોએ હવે મને કોઈ અસર ના થઈ. હવે મને આ આવન જાવન સ્વાભાવિક લાગવા માંડી હતી. વૃદ્ધ વિશ્વંભરના ઉપદેશની એ અસર હતી. ભેખડ ચડી અમે બંને સિદ્ધોની વેરાન થઈ ગયેલી જગ્યા ઉપર પહોંચ્યા તો સ્વાભાવિક મનસ્થિતિમાં હોવા છતાં એક ઊંડો શ્વાસ મારાથી લેવાઈ ગયો. જોયું તો ધૂણાની જગ્યાએ સપાટ કાળમીંઢ પથ્થર પર થોડી ધૂળ અને સૂકા પાંદડાઓનો ઢગ હતો. આજુબાજુ પક્ષીઓની જામી ગયેલી ચરક અને પ્રાણીઓની વિષ્ઠા ઠેક ઠેકાણે દ્રષ્ટિગોચર થઈ રહી હતી. ગુફામાંથી આવતી દુર્ગંધ પરથી લાગ્યું કે હવે કદાચ અહીં જંગલી જનાવરનો વાસ હોવો જોઈએ. વાતાવરણમાં જાણે ન સમજાય તેવી શૂન્યતા પ્રસરી રહી હતી. પાસે જઈ ગુફામાં દ્રષ્ટિ કરવાની ઈચ્છા થઈ, પરંતુ માથું ફાડી નાખે તેવી દુર્ગંધને કારણે તેમ કરી શક્યો નહીં. હું વિચારી રહ્યો, આ તે કેવું પરિવર્તન! આ જ જગ્યાએ બે મહાન વિભૂતિઓના મુખેથી મેં ઉપદેશ સાંભળેલો, ભોજન સાથે ચોખ્ખું દૂધ લઈને પાવન થયેલો. બધું જ બદલાઈ ગયું. બદલાઈ ગયું નહીં, ભૂતકાળમાં વિલીન થઈ ગયું. એ ક્ષણો જે ક્યારે પાછી આવશે નહીં. હું વિચારી રહ્યો હતો ત્યાં જ વૃદ્ધ વિશ્વંભરના ખડખડાટ હસવાના અવાજ સાથે તેનો પ્રેમાળ હાથ મારા ખભા ઉપર મુકાયો. તે બોલ્યો, સંસારમાં થતી નિરંતર પરિવર્તનશીલતા, નાશવંતતા અને ક્ષણભંગુરતા જો પૂરેપૂરી સમજાઈ ગઈ હોય તો આપણે આગળ પ્રસ્થાન કરીએ. મૌન ધારણ કરી અમે પુનઃ આગળ ચાલી રહ્યા. સૂર્યની સ્થિતિ જોતા મધ્યાહન કરતા આગળનો સમય થઈ ગયેલો લાગ્યો. મેં કાંડા ઘડિયાળમાં જોયું તો મધ્યાહનના 1.5 કલાક થવા આવ્યા હતા. આજ મધ્યાહન ભોજનનો સમય કહેવાય અને અમે સમયસર દયા બાપુના સ્થાન ઉપર પહોંચી ગયા. બાંધેલ કંતાનના ઝૂંપડાની છાયામાં પ્રૌઢ લાગતા દયા બાપુ રસોઈ પૂર્ણ કરી ચૂક્યા હતા. અમારી જ રાહ જોઈ રહ્યા હોય તેવા મુખ સાથે આનંદપૂર્વક ઊભા થઈ અમને આવકારતા તેઓ બોલી ઉઠ્યા, તમે નસીબદાર છો. ગઈકાલે ભિક્ષામાં સહજતાથી થોડી વધુ સામગ્રી મળી હતી, તેથી તમારા માટે દાળ રોટી સાથે સબ્જી અને ચાવલ પણ રાંધ્યા છે. ભોજન માટે ખાખરાના પાનમાંથી ભોજન પાત્રો પણ બનાવી રાખ્યા છે. બસ તમારી આવવાની જ રાહ જોતી હતી. કહીને તેઓ જલપાન માટે બાકી રહેલા પડિયાઓ બનાવવામાં પ્રવૃત્ત થયા.
આજુબાજુ ઘેઘૂર વૃક્ષોની છાયા અને ઝૂંપડીની આગળ થોડી સપાટ જમીન પર અમે સાગના પાંદડાનું આસન કરીને આરામથી બેઠા. દયાબાપુ દેખાવમાં સાધારણ સાધુ કરતા કંઈક વિશેષ લાગી રહ્યા હતા. ગૂંચવાયેલી તેમની જટા સ્વચ્છ હતી. કાળી દાઢી તેમના ચમકતા ચહેરાની ભવ્યતા બતાવી રહી હતી. સૌમ્ય ચહેરા ઉપર નિર્દોષ લાગતું હાસ્ય વિલસી રહ્યું હતું. આંખોમાં સાધનાનું તેજ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. મેં તેમને ઓમ નમો નારાયણ કહીને પ્રણામ કરેલા. આનંદપૂર્વક સ્વાદિષ્ટ ભોજન પૂર્ણ કર્યું. દયા બાપુ નીચે વોંકળાના પાણીમાં તપેલીઓ વગેરે વાસણ સાફ કરવા જતા રહ્યા. વૃદ્ધ વિશ્વંભર થોડી વાર આજુબાજુ આંટો મારવા જઈ રહ્યો છું તેમ કહીને જંગલની ઝાડીમાં અદૃશ્ય થઈ ગયો. થોડી વારે દયા બાપુ સાફ કરેલા વાસણો સાથે આવી પહોંચતા હું વિચારી રહ્યો, આટલા બધા જરૂરી વાસણો કઈ રીતે વસાવીને દયા બાપુ જંગલમાં આવ્યા હશે? તેમના હાથ માહેમાના વાસણોનું નિરીક્ષણ કરી રહેલા મને જોઈને મારો પ્રશ્ન જાણી ગયા હોય તેમ દયા બાપુ તરત જ બોલ્યા, આ બધા વાસણો ખરીદ કરીને કે માગી લાવીને મેં વસાવ્યા નથી. થોડીવાર મૂક રહેલા દયા બાપુ પ્રત્યે પ્રશ્નાર્થ નજરે જોઈ રહેલા મને સંબોધીને પુનઃ તેઓ બોલ્યા, આ બધા વાસણો હું જ્યારે જંગલમાં વાસ કરવા કુદરતની પ્રેરણાથી અહીં આવ્યો ત્યારે બાંધેલી ઝૂંપડીમાં જ હતા. મેં ઘણા દિવસો સુધી કોઈ ન આવતા જરૂર પડે તેનો ઉપયોગ કરવા માંડ્યો, બસ. તો આ વાસણો, આ જગ્યા કોઈ અનામી સાધુના હશે. ગમે તે રીતે વાસણો વસાવ્યા હશે અને અહીંથી જવાનું મન થતા વાસણો વગેરે અહીં મૂકીને જ જતા રહ્યા હશે. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, આવા સાધુઓ મોહ વગરના હોય છે, ત્યાગ તેમના માટે સહજ હોય છે. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, મને પણ જ્યારે અહીંથી જવાનું મન થશે ત્યારે હું પણ બધું અહીં છોડીને કમંડલ અને લંગોટી ભેર જતો રહીશ. બસ થોડા સમય પછી જવાનો જ છું. વધુ સમય એક જગ્યાએ રહેવાથી જગ્યાનો મોહ લાગી જાય છે. આટલું કહી દયા બાપુ મને થોડો આરામ કરી લેવાનું કહીને જંગલ તરફ જતા રહ્યા. ગૃહસ્થી જીવન જીવતા મને ભોજન બાદ વામ કુક્ષી અર્થાત ખરેખર તો ઊંઘી જવાની આદત પડી ગઈ હતી. થાક અને વિચાર શૂન્યતાને કારણે ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. જાગ્યો ત્યારે વિશ્વંભર મારી પાસે હસતા મુખે બેઠો હતો. ઊંઘમાંથી ઉઠી મુખ પ્રક્ષાલન કરી જલપાન કરી હું વૃદ્ધ વિશ્વંભર પાસે બેઠો. આટલો સમય તે ક્યાં હતો તેવી સ્વાભાવિક પૃચ્છા કરવાનો હું વિચાર કરી રહ્યો હતો ત્યાં જ તે બોલ્યો, હાલમાં જ એક ગુફામાં રહેલા મહાત્મા તેમનું આયુષ્ય પૂર્ણ થતા પાન અપાનને બ્રહ્મરંધ્રમાં લઈ જઈ અગ્નિ પ્રગટાવી દેહને બાળી બ્રહ્મમાં લીન થઈ ગયા છે. નાગાનંદજીની ઉપસ્થિતિમાં આ સમયે હું પણ ત્યાં મુક્તાત્માના છેલ્લી વાર દર્શન કરવા ગયો હતો. પછી થોડી વાર અટકીને તે બોલ્યો, નાગાનંદજી તેમની રીતે તથા અન્ય એક સાધુના જીવનના અંત સુધી સૌરાષ્ટ્ર ભ્રમણ કરવા નીકળી ચૂક્યા છે, જે અત્યાર સુધી બ્રહ્મલીન થઈ ગયેલા મહાત્માની સાથે જ હતો.
પછી થોડી વાર અટકીને તે બોલ્યો, જે તમારા પરિચયમાં હોય કદાચ છેલ્લી વાર દ્રષ્ટિગોચર થાય પણ ખરા. કહીને તે મૌન ધારણ કર્યું. પુનઃ એક વધુ રહસ્યનું ગૂંચળું પણ મારા પર ફેંકાયું. હું વિચારી રહ્યો, આ પરિચિત સાધુ કોણ હોઈ શકે અને વિશ્વંભરની ઉપસ્થિતિમાં બ્રહ્મલીન થયેલ સાધુ કોણ હશે? એ પણ શું મારા પરિચયમાં આવેલા હશે? કદાચ આ મહાત્માઓ રીવાનંદ બ્રહ્મચારી અને દાન બાપુ તો નહીં હોય? મારા મનમાં પ્રશ્ન ઉઠ્યો અને શમી ગયો. જે હોય તે, જ્યારે ખુદ વિશ્વંભર તે કહેવા નથી માંગતો તો પછી મારે શા માટે તેનો વિચાર કરવો જોઈએ? એ જ ઉચિત છે, વિશ્વંભરના શબ્દો સંભળાયા. સમય પહેલા જરૂરત ન હોય છતાં ઘટસ્ફોટ કરવાથી કોઈ અસર ઉપજતી નથી. યોગ્ય સમય યોગ્ય વાતો થાય તે જોવું જરૂરી છે, કારણ કે પ્રત્યેક શબ્દ અને વાક્યની અસરથી તેના અનુસંધાને ઘણા વિચારો આવી શકે છે. આ વિચારો તમને ઈશ્વરના ધ્યાન અને આધ્યાત્મિક ચિંતનમાં અવરોધક પરિબળ બની શકે છે. માટે જ આવા આવ્યા સમય પૂર્વે નિરર્થક માહિતી કે વાતો મેં તારી સાથે સમજીને નથી કરી. ભલે જે હોય તે, જે મળે અને જે થાય તે, જે થશે તે ઈશ્વરની ઈચ્છા મુજબ જ થવાનું છે. આવી માનસિક કેળવણી તમને મળે તે ઉદ્દેશથી જ તમારા આ વખતના girnar દર્શનનો છે તેમ માની મનને તર્ક કરતા પાછું વાળો. કહીને વિશ્વંભર થોડું અટક્યો. ત્યાં જ ઢોળાવ ચડીને આવતા દયા બાપુ દ્રષ્ટિગોચર થયા. વૃદ્ધ વિશ્વંભર તેમના તરફ દ્રષ્ટિ કરીને બોલ્યો, મારે સાધુ દયા બાપુને તે સમાધિ સુધી પહોંચી શકે તે માટે થોડું માર્ગદર્શન અને જરૂર જણાય તો થોડો શક્તિપાત પણ આપવાનો છે. પછી થોડું અટકીને તે બોલ્યો, યૌગિક ક્રિયા અત્યારે જ તેની ઝૂંપડી પાસેના અંદરના ભાગમાં કરાવવાની છે. ત્યાં સુધી તું થોડીવાર જંગલમાં અહીં તઈ લટાર માર. કહી વૃદ્ધ વિશ્વંભર દયા બાપુને લઈને ઝૂંપડીમાં પ્રવેશી ગયો. સૂર્યાસ્ત થવાને હજુ ઘણી વાર હતી, છતાં વાતળ છાયા વાતાવરણના સાનિધ્યના ભણકારા વાગી રહ્યા હતા. ઘેઘૂર વૃક્ષો, પુષ્પોની સુગંધ તથા શીતળ પવન મનને આહલાદકતાથી ભરી રહ્યા હતા. ઢોળાવ ઉતરી હું નજીક વહેતા ઝરણાને કાંઠે આવી પહોંચ્યો. ત્યાં જ મારી દ્રષ્ટિ થોડે દૂર સામે કાંઠે એક જટાધારી અને માત્ર કૌપીન પહેરેલ સાધુ પર પડી. મારી દ્રષ્ટિ તે સાધુની દ્રષ્ટિ સાથે મળી તો એ ખડખડ હસી રહ્યો. કોણ જાણે, પણ અહીંના નિર્દોષ વાતાવરણની અસર હશે, તેથી હું પણ તેની સામે ખડખડાટ હસી પડ્યો. તો તે સાધુ હસતા હસતા જ બે ચાર કૂદકા માર્યા. મેં પણ તેની સામે હસતા હસતા તેમ જ કર્યું. તો તેણે બે હાથ ઊંચા કરી ફુદરડી ફરી. મેં પણ તેનું અનુકરણ કર્યું. આવું ખાસી વાર ચાલ્યું. મને પણ તેવું કરવામાં આનંદ પડી રહ્યો હતો. થોડી વારે તે સાધુએ રેલવે એન્જિનની જેમ બાળકો રમત કરે છે તેવી રીતે છુપ છુપ કરી હાથ હલાવી જંગલ તરફ પ્રયાણ કર્યું. પરંતુ આ વખતે હું તેનું અનુકરણ ન કરી શક્યો. અદૃશ્ય થતા તે સાધુને હું આનંદના અતિરેકથી જોઈ રહ્યો.
સાધુના આવા વર્તનથી મને કશી જ નવાઈ ન લાગી. અનેકવારના અનુભવથી મને ખાતરી થઈ ચૂકી છે કે ગિરનારની આ તપોભૂમિ સિદ્ધિ મેળવવા મથતા સાધુઓના જપ અને તપ માટેના સ્થળ ઉપરાંત નિર્દોષ આનંદ માણવાનું ક્રીડા સ્થળ છે. બાળ સહજ નિર્દોષ વર્તન અને સ્વભાવ એ જ તો સિદ્ધ સાધુનું લક્ષણ મનાયું છે. સાથોસાથ તેમના વર્તનમાં પણ ઉપદેશ હોઈ શકે છે. સમય પણ રેલગાડીની જેમ કોઈની રાહ નથી જોતો. Time and train wait for none. જે ટ્રેન પસાર થઈ ગઈ હોય તે જ ટ્રેન મેળવવા માટે તમારે બીજા 24 કલાકની રાહ જોવી પડે, પરંતુ જે સમય અર્થાત ક્ષણ પસાર થઈ ગઈ હોય તે પુનઃ આવી શકે કે કદાચ ન પણ આવે, અને કદાચ આવે તો તેના જ સ્વરૂપમાં હોવાની નહીં. કદાચ આવો જ ઉપદેશ આપતા તે સાધુના વર્તનમાં હોય તેવું લાગ્યું મને, અથવા મેં તેવું અર્થઘટન કર્યું. ખડખડ વહેતા ઝરણાનું સંગીત માણતો હું ઘણો સમય ત્યાં બેસી રહ્યો. ત્યાં જ મારી દ્રષ્ટિ સામેના ટેકરા ઉપર જતા હું ચમકી ગયો. ઘણી દૂર ટેકરાની નીચેના ભાગે દાનબાપુને ઉભેલા મેં જોયા. આનંદની લહેર સાથે તેમની પાસે દોડી જવા હું ઊભો થયો ત્યાં તો તેઓ મને વિદાય લઈ રહ્યા હોય તેવી મુદ્રામાં હાથ ઊંચો કરી ઝડપથી ચાલતા દૂર દૂર સરકી ગયા. મેં મોટા સ્વરમાં તેમને બોલાવવા બૂમો પાડી, દાન બાપુ, દાન બાપુ. પરંતુ મારા શબ્દો ટેકરી ઉપર અથડાઈને પડઘા સ્વરૂપે પાછા ફર્યા. દાન બાપુ, દાન બાપુ, દાન બાપુ. હતપ્રભ બનીને હું વિચારી રહ્યો. વિશ્વંભરે કહેલું કે થોડી વાર પૂર્વે જ યોગાગ્નિ દ્વારા બ્રહ્મલીન થયેલા મહાત્મા સાથે એક સાધુ હતો, જે પણ થોડી વાર પૂર્વે જ સૌરાષ્ટ્ર ભ્રમણ કરવા નીકળી ગયો છે. હું વિચારી રહ્યો, કદાચ એ સાધુ દાન બાપુ તો નહીં હોય અને બ્રહ્મલીન થયેલ મહાત્મા રેવાનંદ બ્રહ્મચારી તો નહીં હોય? હું વિચારી રહ્યો હતો ત્યાં જ મને વિશ્વંભરે આપેલ ઉપદેશનું સ્મરણ થતા વિચારોને સંકેલી હું ઝૂંપડી પર પાછો ફર્યો તો લાગ્યું કે વિશ્વંભર કદાચ મારી જ રાહ જોઈ રહ્યો છે. મને જોઈને તે બોલ્યો પણ ખરો, ચાલો હવે આપણે ઝડપથી સ્વરૂપાનંદવાળી ગુફામાં પહોંચવાનું છે. રસ્તો લાંબો અને વિકટ છે. અંધારું થઈ જશે તો તારી પાસે પહેલાની જેમ આજે બેટરી પણ નથી, જે તું પહેલા girnar ભ્રમણ વખતે સાથે રાખતો. કહી હસતા ચહેરે મને દોરતો તે આગળ વધી રહ્યો. પછી થોડું ચાલતા ચાલતા જ આગળ તે બોલ્યો, રાત્રિ ભોજનની કોઈ ચિંતા નથી. દયા બાપુએ મગફળીના બી અને વઘારેલી રોટલીનો ચેવડો બનાવી આ થેલીમાં સાથે બાંધી આપ્યો છે. હું વૃદ્ધ વિશ્વંભરની સાથે ચાલી રહ્યો હતો. સંધ્યાનો પૂર્વાભાસ થઈ રહ્યો હતો. ચાલતા ચાલતા સમય પસાર થતો હતો. સંધ્યા પણ તેની પૂર્ણ કળાએ ખીલી ધીમે ધીમે અંધકારમાં પરિવર્તન પામી ગઈ. થોડીવાર પહેલા માણેલ સૃષ્ટિ અર્થાત પ્રકૃતિના સૌંદર્યનો આનંદ માણી લીધા પછી હવે અંધકારમાં અટવાઈને ઠેબા ખાવાનો તથા કાંટાળા ઝાંખરાને કારણે શરીરમાં પડતા ઉજરડાની પીડા સહન કરવાનો સમય આવ્યો. સુખ પછી દુઃખ, સુખ પછી દુઃખ, આનંદ પછી વિષાદના ભાવોની જેમ આનો પણ ઉપાય છે. અચાનક વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. ઈશ્વરનું શરણું અને તેની શરણાગતિ. પરંતુ આવા સામાન્ય અને ક્ષણિક ભૌતિક સુખ દુઃખો સામે ભૌતિક ઉપાયો કરવા જોઈએ. તે અંધકારના દુઃખને લક્ષ્યમાં રાખીને ચિંતન કર્યું છે, તો અંધકારના દુઃખને હટાવવા અત્યારે તારી પાસે બેટરી હોત તો કેવી કામ લાગત. પરંતુ ચિંતા કરવાની જરૂર નથી, મેં પહેલેથી જ આની વ્યવસ્થા કરી રાખી છે. કહી વૃદ્ધ વિશ્વંભરે બગલમાં દબાવેલી છોડીમાંથી નાની બેટરી કાઢી રસ્તા પર પ્રકાશ ફેલાવ્યો. થોડી દૂર ચાલતા એક ભેખડ જેવી જગ્યા આવતા વૃદ્ધ વિશ્વંભરે ત્યાં બેટરીનો પ્રકાશ ફેંકી એક માનવ ખોપડી બતાવતા મને કહ્યું, આ એક સાધુની ખોપડી છે. તેની સાથે પણ મેં તપ કરતા થોડો સમય પસાર કરેલો. આયુષ્ય પૂર્ણ થતા સાધના કરતા કરતા જ તે નવો જન્મ ધારણ કરવા અને જન્મ ધારણ કરી પુનઃ સાધના કાર્યમાં જોડાઈ જવા આ દેહ તેને છોડવો પડ્યો છે. પછી થોડું અટકીને પુનઃ તે બોલ્યો, બ્રહ્મ તત્વને ઓળખી અને તેમાં વિલીન થઈ જવાની ક્ષમતા પ્રાપ્ત કરવા સાધકે ઘણા જન્મો સુધી અવિરત સાધના કરવી પડે છે. પછી થોડું અટકીને પુનઃ તે બોલ્યો, હા, તેમાં ઈશ્વરની કૃપા ભળે તો એક જ જન્મમાં બ્રહ્મત્વને પ્રાપ્ત થઈ શકે છે. બધું જ બધું જ તેની ઈચ્છા પર જ નિર્ભર છે. આ વાતો અમારા ઘણા સાધુઓ તપ કરતા કરતા જ જંગલમાં ટેલી ગયા છે. આમ કહી મને દોરતો તે આગળ ચાલી રહ્યો. થોડી વારે સ્વરૂપાનંદની ગુફામાં પ્રવેશતા જ વૃદ્ધ વિશ્વંભર મને સંબોધીને બોલ્યો, હજી ખાસ સમય વ્યતીત થયો નથી, તેથી રાત્રિ ભોજન લેવામાં વાંધો નથી. મગફળીના બી અને રોટલીના ચેવડાનું ભોજન પૂર્ણ થતાં થોડી વારે વિશ્વંભર બોલ્યો, થોડી વાર ગુફાના દ્વાર પાસે બેસી પ્રકૃતિના સૌંદર્યમાં ઈશ્વરનું સ્મરણ અને તેમાં ઈશ્વરનું દર્શન કરી લો. ત્યાં સુધીમાં હું થોડું ધ્યાન ધરી સુવા માટે પથારીની વ્યવસ્થા કરીને ઊંઘી જઈશ. તું તારી રીતે આવી જજે. કહીને સ્વરૂપાનંદની સાધનાની જગ્યાએ બેસી તે ધ્યાનમાં ડૂબી ગયો. હું ગુફાના દ્વાર પર થોડે આગળ જઈને પથરાયેલી પ્રકૃતિને નિહાળી રહ્યો. સુદ અગિયારસના ચંદ્રનો પ્રકાશ ધવલ દૂધની તરની જેમ પથરાઈ રહ્યો હતો. સર્વત્ર જાણે આનંદની વર્ષા થઈ રહી હતી. બસ આનંદ, આનંદ અને શાંતિ હૃદયમાં પાણીના ધોધની જેમ ઉભરાઈ રહ્યા હતા. બહારની શાંતિ અને તે કારણે મનની અંદરની શાંતિને આત્મસાત કરતા સુગંધયુક્ત શીતળ પવનને હું માણી રહ્યો હતો. ઓછા થતા જતા થાક અને મનની શાંતિને કારણે તથા શીતળ પવનને લીધે આંખો ઘેરાવા લાગતા હું ઉઠીને ગુફાની અંદર પ્રવેશ્યો. જોયું કે વૃદ્ધ વિશ્વંભર સ્વરૂપાનંદના આસન પર લંબાવીને શાંતિથી ઊંઘી ગયો હતો. નીચે મારી પથારી માટે લાંબી ચટાઈ, ઓશીકું અને કંબલ રાખવામાં આવેલા છે તેમ સમજી મેં પણ લંબાવ્યું અને થોડી જ વારમાં હું ખસખસાટ ઊંઘી ગયો.